નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ અગિયાર જૂન બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે જીરું બજાર છે ઓલ ઓવર કઈ રીતનું જોવા મળી શકે છે અને ખેડૂતોને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. એ પહેલાં મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જે પણ મિત્રો ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરું બજારમાં હાલ તેજી છે એ ટકી નહીં અને ભાવમાં મિત્રો આજે પણ વાત કરીએ તો મિત્રો પંચોતેરથી લઈને સો રૂપિયા સુધીનો ઘટાડો છે માર્કેટમાં જોવા મળી શકે છે, જે થોડાક દિવસો ગયા હતા એ મુજબ. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો જીરુની નિકાસ અને ભાવ મુદ્રા જે ડિલિવરી છે એમાં ઝીરો પોઈન્ટ પાંચ ટકા ઘટીને મિત્રો ચાર હજારની સપાટી પર આવી ગયા હતા અને જીરુની બજારમાં મિત્રો ઊંચા ભાવથી લેવાલી નથી. ગુજરાતમાં આજે જીરુની તમામ સેન્ટરમાં મળીને પણ માત્ર ને માત્ર પંદર હજાર બોરીની આવક થાય એવી મિત્રો ધારણા છે. ભાવ ઘટ્યા હોવાથી આવકમાં જે વધારાનો જે માલ આવતો હતો એ મિત્રો હવે બંધ છે અને એવું મિત્રો જણાય છે કે આવકો હજી પણ ઘટે એવી મિત્રો ધારણા છે. જીરુનો વાયદો પણ મિત્રો ફરી એકવાર મોટા ઘટાડા સાથે પાંચસો અને પંદર રૂપિયા ઘટીને ઓગણીસ હજાર પાંચસો અને પંદરની જે સપાટી છે એના ઉપર મિત્રો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો જીરુના વેપારીઓનું શું માનવું છે એના વિશે વાત કરીએ તો વેપારીઓ એવું કહે છે કે જે મિત્રો વાયદામાં ઓગણીસ હજાર સુધી મિત્રો જે વાયદો છે એ પહોંચે એવા મિત્રો પૂરેપૂરા સંજોગો અત્યારે જે રીતની બજાર છે એ રીતે જોવા મળી રહ્યા છે. વાયદાના એક્સપાયરીના જે દિવસે છે એમાં નજીક આવ્યા હોવાથી બે તરફી વાયદો છે એ ચાલે એવી મિત્રો ધારણા છે અને જે ખેડૂતોની વેચવાલી વધી શકે તો જ જે ભાવ છે એમાં નાનો મોટો સુધારો થઈ શકે છે. તો મિત્રો આ અત્યારની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.